હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હવે તમને એક ટોપિક ઉપર અમારે વાત કરવી હતી કે અમારી યુટ્યુબ ચેનલ છે Ahmedabad A to Z, તો એમાં થોડો અમારો વોચ ટાઈમ ઘટે છે, તો તમે એટલો અમને સપોર્ટ નથી કર્યા. જેટલા પણ અમારા યુટ્યુબના મિત્રો છે, તો અમારો યુટ્યુબના જે સ્ટુડિયો ખરા એમનેથી તમને બતાવીએ છીએ કે અમારા હાફ ચેનલ મોનિટાઈઝ કરવા માટે કેટલો ટાઈમ બાકી છે અને ફૂલ મોનિટાઈઝ કરવા માટે કેટલો ટાઈમ. લોકો બતાવે છે યુટ્યુબમાં કે આ રીતે વોચ ટાઈમ પૂરો થાય છે, પણ એ બધું ફેક છે. તો કોઈ પણ માધ્યમથી તમારે એ બધી ગણતરીમાં એકચ્યુઅલ જે ટાઈમ હશે એ ટાઈમથી જ તમને ગણવામાં આવશે, બાકી બીજો બધો હશે એ ટાઈમ તમારો ડ્રોપ થઈ જશે. તો ખોટું આ બધી માહિતીઓમાં આવવું નહીં. એકચ્યુઅલ જે વિડીયો ઉપર જેટલો વોચ ટાઈમ મળશે, હા તમે લાઈવ સ્ટ્રીમથી તમે એ વોચ ટાઈમ વધારી વધારી શકશો. બાકી કોઈ આજે વીપીએનથી આ તે બધું હોય છે એનાથી કોઈ વોચ ટાઈમ વધતો નથી. બીજું એક અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, તો એમાં પણ તમારે ફોલોઅપ કરવાનું છે. એમાં પણ અમારો ગ્રોથ થોડો વધારો, એમાં સારી સારી રીલ્સો પણ અમે તમારે બનાવીને મૂકીએ છીએ. અને બીજું કે યુટ્યુબની અંદર શોર્ટ વિડીયો પણ અમે મૂકીએ છીએ, લોંગ વિડીયો પણ મૂકીએ છીએ, લાઈવ સ્ટ્રીમ પણ કરીએ છીએ. તો દરેક વસ્તુમાં તમારે અમને થોડો પરફોર્મન્સ આપીને અને અમારો વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરો અને ફૂલ વોચ કરીને જુઓ. થોડા અમારા જે પણ વિડીયો તમે ના જોયા હોય તો એ વિડીયો બધા જ જોઈને અને તરત જ અમને સામે કોમેન્ટ કરો તો અમને પણ પ્રોત્સાહન મળશે કે અમારો વિડીયો દરેક લોકો જુએ છે. મોટામાં મોટી કે નાનામાં નાની કોમેન્ટ કરો તો અમને થોડો મજા આવશે. અને બીજું કે અમે આ સ્ક્રીન ઉપર સાઈડમાં તમને બતાવીએ જ છીએ, આ જુઓ અમારી અમદાવાદ એ ટુ ઝેડનો યુટ્યુબ સ્ટુડિયો છે. તો આ સ્ટુડિયોની અંદર બધા ટોટલ આ શોર્ટ વિડીયો આ તે બધું જો લોંગ વિડીયો પણ છે, આ ફૂલ વિડીયો છે. હવે સાઈડમાં બીજું એક પેજ બતાવીએ, એમાં આ જે અમારો વોચ ટાઈમ છે તો પચીસો ને અઠ્યાસી વોચ ટાઈમ અમારો થયો છે અત્યાર સુધીનો. હવે થોડા આમાં ત્રણ હજાર હાફ મોનિટાઈઝ કરવા માટે થોડો જે વોચ ટાઈમ ખૂટે છે તો એ અમને સપોર્ટ કરવો તો અમારો વોચ ટાઈમ પૂરો થઈ જાય. અને ચાર હજાર કરાવો તો સૌથી સારામાં સારું ફૂલ મોનિટાઈઝ થઈ જાય અમારી ચેનલ. હવે એટલો અમને સપોર્ટ કરો પ્લીઝ, તમને બધાને રિક્વેસ્ટ છે, તો એટલો સપોર્ટ કરો તો સૌથી સારામાં સારું. અને બીજું એક અમારો એક આ ઇન્સ્ટાગ્રામ આઈડી છે જે ભક્તિ પટેલ કરીને વન ટુ એટ જીરો કરીને, તો એમાં પણ થોડી મહેનત અમે સારી એવી કરી છે. અત્યાર સુધીમાં પાંચસો ને આઠ જેવા ફોલોવર્સ અમે ભેગા કરેલા છે. તમે અમારા યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો એમાં પણ ફોલો કરી નાખો. અમારી બીજી એક ફેસબુક આઈડી પણ છે, એ બી અમદાવાદ એ ટુ ઝેડના નામે છે, તો એમાં પણ ફોલો કરી નાખો. અને બીજું કહેવાનું કે આ બધાની લિંક અમારા ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. અમારી યુટ્યુબ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે કે અમારા જે પણ છે. અને અમારી મેલ આઈડી ઉપર પણ બધું ચેક મળશે, તો તેમને જોઈ ફોલો કરો અને અમને સપોર્ટ કરો. Thank you so.